હાલો હાલો, શું ગયો મારો હારો એડા સોરી દરરોજ સોરો હે, મારા એડા રાખે જ નહીં. હવે આવ્યો જ પગ પગ ભાજી નાખવા તો મારે આયા છે કયું કરી મને એસકે આખી શિવરાત્રી આવી એટલે મને મને એક તો મોકો મળી ગયો.
લા ભાઈ, પોલ આખો લૂંટો પાણી પડી ગયો.
એ એ એ એ
હું કરું તે એકો ના મળે, એકો બેકો ના મળે. હેટ પછી કઈ ના કઈ ના મહેનત કરે જા.
મારી જગ્યા પણ હવે મને પગ કરીને બીવરાવ તો પડી ગયો તો રાખો. આને એવો માર્યો છે ને, પણ હવે બીવરાવ તો પડી. કાલની સાદર પડી છે કે ખેતરમાં આવે તો પડી ગયો. લઈ જાજે કે બીવરાવ તો પડી ગયો. પણ બીવરાવા તો સીધ, પણ જોઈ જોઈને કે બીવરાવા. હા, કોબડી તો બીવરાવા તો સીધો.
પહેલા એકો કે મને એકો તો ભાવતું નહીં. આજે આજે મને કંટાળો આવે. એકો જો પહેલા જી એકો જી એકો નહીં બોલે, એકો લે બાપુ, એકો બડી ના પાવ નીકળી ના જાતો હો. મને ફાવતું નહીં. બંધ કરી દે. એ પહેલા એ પહેલા આપણું કોક આવેલું લે શું હો લે હું જોય
કાઢી નાખ્યો.
બાબુ
હું ભૂત છું.
નહીં કરતો. ઓય,
બેને દોડાઈ નાખે ભૂત બનાવી, પણ હવે તો એકવાડી મજા આવી જવાની છે. હવે ચાદર બાદર જી હોય પછી પછી બેહવાનું ઓમ બેહવાનું ઓમ એકવાનું છે ફતના હવે કહેતા મને તો આવડતું નહીં, બધું ભૂલી ગયો તો. ઓમ એકવાનું ના, એ ઓમ તો નતું. હા, બધું હતું ને ઓમ હતું. ઓમ એ ઓમ તો ના હોય.
有人。
એ ઓમ ના હોય. લે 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 લે. ચાલો, આ એક કે તો શું કરાવે છે? આ તો ઊભી ઊભી કરે પટમ. ઓય, મજા આવી ગઈ. હું પૂછું કટ કર.
શું તમને અમારા વિડીયો ગમ્યો તો લાઈક કરો,
કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ ભૂલતા નહીં. અને તમારે વિડીયો જોવો હોય તો દરરોજ એક વિડીયો આવી જાય, પણ સબસ્ક્રાઇબ કરવું પડશે તમારે.
હા, જલ્દી સબસ્ક્રાઇબ કરો અને હા, અમારો કોમેડી વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
જય માતાજી.